નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું PM Poshan Yojana એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ આવેલી જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝર માટેની આવેલી વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ડાંગ જિલ્લામાં PM Poshan Yojana એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત છે. મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ આવકાર્ય છે, જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણ સાથે સ્નાતકની પદવી તેમજ આઈટીઆઈ અથવા તો પોલિટેકનિકલમાંથી સીસીસી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. પગાર ધોરણ માસિક ફિક્સ મહેનતાણું 18,000 રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર થશે. તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝર માટેની ત્રણ જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી Graduate in Home Science, Food and Nutrition સાયન્સની ડિગ્રી એટલે કે વિજ્ઞાન પ્રવાહમાં જે ડિગ્રી ધરાવતા હોય તેમજ 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ ધરાવતા હોય તે ઉમેદવારો માટે જગ્યા છે. મિત્રો, 25,000 રૂપિયા માસિક ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. પીએમ પોષણ યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝરને 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત, શરતો મામલતદાર PM Poshan Yojana એટલે કે મધ્યાહન ભોજન યોજના, બીજો માળ, કલેક્ટર કચેરી, ડાંગ, આહવામાંથી મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ એડીથી કે સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે અરજી. મિત્રો, નિયત સમય બાદ મળેલી અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી મામલતદાર PM Poshan Yojana મધ્યાહન ભોજન યોજનાની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલા ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે મામલતદાર PM Poshan Yojana એટલે કે મધ્યાહન ભોજન યોજના દ્વારા લેખિત ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, 17/9/2025ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. મિત્રો, અરજી જે છે તે પ્રતિ મામલતદાર શ્રી, PM Poshan Yojana એટલે કે મધ્યાહન ભોજન યોજના, કલેક્ટર કચેરી, બીજા માળે, ડાંગ, આહવા ખાતે અરજી મોકલવાની રહેશે. મિત્રો, જાહેરાત આ 10 દિવસની અંદર તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝર માટે મધ્યાહન ભોજન યોજના હેઠળ અથવા એટલે કે PM Poshan Yojana હેઠળ અરજી કરી શકો છો મિત્રો તમે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.